યુટ્યુબમાં શોર્ટ અને લોંગના સબ્સ્ક્રાઇબ બે અલગ અલગ હોય છે. તો કઈ રીતે અલગ અલગ હોય છે એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. કારણ કે તમારી પાસે તમે શોર્ટની ચેનલ બનાવી છે, તમારી પાસે લાખો સબ્સ્ક્રાઇબ છે અને તમે લોંગ વિડીયો અપલોડ કરો છો અને તમને વ્યૂઝ નથી મળતા, તો એનું શું કારણ હશે? અને બીજા નંબરમાં કે તમારી વિડીયો નોટિફિકેશન કોઈ સબ્સ્ક્રાઇબ મિત્રને નથી મળતી અને બધા નવા વ્યૂઝ આવે છે, તો તમારી પાસે લાખ સબ્સ્ક્રાઇબ છે તો તમે કોઈ પણ વિડીયો અપલોડ કરો છો તો એની નોટિફિકેશન આપણા લાખ સબ્સ્ક્રાઇબને કેમ મળતી નથી? તો સ્પેશિયલ વિડીયો છે મિત્રો, કારણ કે આ પોલિસી મિત્રો ગઈ સાલ લાગુ પડી છે. અને જો કે મિત્રો ઘણી વખત મેં વિડીયો બનાવેલા છે અને આજે મેં ફરીથી વિડીયો બનાવ્યો છે, જેથી આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે. કારણ કે જે લોકો એવું વિચારે છે કે ચલો આપણે પહેલાં શોર્ટની શરૂઆત કરીએ અને પછી લોંગની શરૂઆત કરશું, જ્યારે સબસ્ક્રાઈબ વધી જશે ત્યારે બધા વિડીયો આપણા લોંગ લોકો જોશે, તો એ તમારી મિત્રો ભૂલ છે. કારણ કે બંને સબસ્ક્રાઈબ અલગ અલગ હોય છે. હા, તમે બંને એકસાથે વિડીયો અપલોડ કરો છો તો કોઈ ટેન્શન નથી, પણ કહેવાનો મતલબ કે તમે અત્યારથી શરૂઆતમાંથી જ એકલા શોર્ટ વિડીયોની શરૂઆત કરી છે અને તમે લાખો સબસ્ક્રાઈબ બનાવી લીધા છે, પછી તમે એવું વિચારો કે હવે આપણે લોંગ વિડીયો અપલોડ કરીએ છીએ, તો એ વિડીયોમાં તમને વ્યૂઝ મળશે નહીં અને એની નોટિફિકેશન તમારા 1 લાખ સબસ્ક્રાઈબ હશે એમને મળશે નહીં. તો કઈ રીતે અને કેમ? તો મિત્રો હંમેશા માટે આપણે યુટ્યુબની દરેક નોલેજનો વિડીયો આપણી પાસે જે હોય આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે ને એવો વિડીયો હું બનાવું છું. અને જે આપણી પાસે નોલેજ હોય એ જ વિડીયો બનાવવાની, જે નોલેજ આપણી પાસે હોતી નથી તો આપણે ખોટી વિડીયો બનાવવાની પણ આવતી નથી મિત્રો. તો ખાસ મિત્રો વિનંતી છે કે તમે જે પણ લોકો કોમેન્ટો કરો છો તો તમારી કોમેન્ટની મિત્રો આપણે અલગ ચેનલમાં સ્પેશિયલ વિડીયો બનાવીએ છીએ Technical Jay Goga બ્લોગ્સમાં. તો ખાસ એમાં જઈને આમાં જે કોમેન્ટ હશે એ પણ મિત્રો એની અંદર આવશે ને એમાં જે કોમેન્ટ હશે એનો પણ એમાં વિડીયો આવી જશે. તો મેઇન પોઈન્ટ વાત કરીએ આપણે શોર્ટ વિડીયોની. તો સબસ્ક્રાઈબ શોર્ટ વિડીયોની નોટિફિકેશન તમે કોઈ પણ વિડીયો અપલોડ કરો છો તો દરેક સબસ્ક્રાઈબ મિત્રોને મળતી નથી હોતી, પણ જે શોર્ટ ફીડમાં લોકો જોતા હોય છે તો એ વિડીયો છે ને એની અંદર આવી જાય છે, જે લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હોય છે. હવે લોંગ વિડીયો તમે અપલોડ કરો છો તો એ વિડીયોની નોટિફિકેશન કેમ આપણા સબસ્ક્રાઈબ મિત્રોને મળતી નથી? મિત્રો યુટ્યુબની અંદર જે પહેલાં એવું હતું, ગઈ સાલની મિત્રો વાત કરીએ, ગઈ સાલ તો સુધી 2024 સુધી એવું હતું કે તમે કોઈ પણ લોકોની ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરી છે તો જ્યારે એ વિડીયો કોઈ પણ અપલોડ કરે તો એની નોટિફિકેશન આપણને મળે. દાખલા તરીકે મેં તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે તો તમે જ્યારે પણ વિડીયો અપલોડ કરો છો તો મને અહીંયા નોટિફિકેશન મળે છે, બરાબર. પણ અત્યારે હાલની અંદર 2025ની અંદર મિત્રો આ સિસ્ટમ આખા વર્ષથી બંધ છે કે તમે ભલે ચેનલને સબસ્ક્રાઈબ કરી હોય, ભલે ચેનલને સબસ્ક્રાઈબ કરી છે, ઓલ નોટિફિકેશનને ઓન કરેલું છે, પણ એ નોટિફિકેશન તમને મળશે નહીં. કઈ રીતે નહીં મળે એ તમને કહું. હવે તમે મારા જ વિડીયો જુઓ છો, આપણા જે સબસ્ક્રાઈબ છે એના ઉપર જ અંદાજ લગાવું છું. મારી ચેનલની અંદર મારા સબસ્ક્રાઈબ કેટલા છે અત્યારે હાલ? 49,000. તો એનો મતલબ એમ નથી કે જ્યારે હું વિડીયો અપલોડ કરું છું તો બધા સબસ્ક્રાઈબને મારે આ વિડીયોની નોટિફિકેશન મળશે. નોટિફિકેશન કોને કોને મળશે અને કયા લોકોને મળશે એ, અને શોર્ટ જે શોર્ટના સબસ્ક્રાઈબ છે એના સબસ્ક્રાઈબ આપણા લોંગ વિડીયોમાં કામ આવે છે કે નથી આવતા એ પણ તમને માહિતી આપવાનું છું. તો મેઇન પોઈન્ટ તો એ છે આપણે કે આપણા સબસ્ક્રાઈબ છે અને શોર્ટ વિડીયોના અને લોંગ વિડીયોના સબસ્ક્રાઈબ કઈ રીતે અલગ અલગ હોય છે. હવે દાખલા તરીકે મારા ચેનલની અંદર મારા જે પણ સબસ્ક્રાઈબ છે 49,000 છે, એની અંદર આપણા બધા સબસ્ક્રાઈબ છે ઓલરેડી લોંગ વિડીયોના છે. હવે હું શોર્ટ વિડીયોની શરૂઆત કરું છું તો શોર્ટ વિડીયોની જે નોટિફિકેશન છે એ આપણા 49,000 સબસ્ક્રાઈબ છે એ લોકોને નહીં મળે. કેમ નહીં મળે એ પણ તમને કહીશ. અને જે અત્યારે આની અંદર 49,000 સબસ્ક્રાઈબે મતલબ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે તો બધા લોકોને સબસ્ક્રાઈબની આ મતલબ નોટિફિકેશન વિડીયોની મળે કે ના મળે? તો ના મળે મિત્રો. નોટિફિકેશન એ જ લોકોને મળે જે વિડીયો રેગ્યુલર બીજા ત્રીજા દિવસે જોતા હોય એમને જ. હવે દાખલા તરીકે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે, તમે બીજા કે ત્રીજા દિવસે <clears throat> મતલબ મારી વિડીયો તમે જુઓ છો તો તમને નોટિફિકેશન મળશે. પણ જો તમે એક મહિનો કે 15 દિવસ મારી વિડીયો જોવાની બંધ કરી દેશો તો ઓટોમેટિક યુટ્યુબ છે ને એની નોટિફિકેશન તમારામાં આવવાની બંધ કરી દેશે. આ એક મિત્રો નવું અપડેટ છે કે ભલે ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી હોય એનાથી કોઈ હવે મતલબ છે જ નહીં મિત્રો. જે લોકો વિડીયો વધારે જોતો હોય, ભલે એને ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હોય કે ના હોય, પણ એને નોટિફિકેશન પહેલી મળશે કે જેની તમે વિડીયો, ભલે તમે કોઈ પણ વ્યક્તિની ચેનલને સબસ્ક્રાઈબ કરેલી નહીં પણ એના તમે ડેલી વિડીયો જોશો તો એની નોટિફિકેશન ઓટોમેટિક તમને મળવા મળશે. હવે વાત કરીએ શોર્ટ અને લોંગના સબસ્ક્રાઈબની. તો મિત્રો તમે શોર્ટમાંથી 10,000 સબસ્ક્રાઈબ બનાવી લીધા અને હવે પછી લોંગ વિડીયો તમે અપલોડ કરો છો, ભલે તમને શોર્ટની અંદર 20,000, 30,000 કે 50,000 વ્યૂઝ આવે છે અને તમે લોંગ વિડીયો અપલોડ કરો છો તો એની અંદર તમને વ્યૂઝ મળશે માત્ર 500થી 1000 જ. કેમ અને કયા કારણે એ પણ આપણા માટે જાણવું જરૂરી છે મિત્રો. જે શોર્ટના સબસ્ક્રાઈબ છે એ આખા અલગ હોય છે અને જે લોંગ હોય છે એ અલગ હોય. જે શોર્ટ વિડીયોમાં તમને સબસ્ક્રાઈબ કરેલા હોય એમને જ નોટિફિકેશન મળશે અને જે લોંગમાં સબસ્ક્રાઈબ આવેલા હોય તો લોંગ વિડીયો અપલોડ કરશો તો એમને જ નોટિફિકેશન મળશે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Technical Jay Gogaને યુટ્યુબ રિલેટેડ જેટલી પણ આપણી પાસે નોલેજ છે દરેક નોલેજના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.